જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે મારે મિક્સ શાક બનાવવાનું છે, તો અહીંયા મેં કોબીસ, આ કોબીસ લઈ લીધી છે, બટેકા, ગાજર અને કેપ્સિકમ. તો અહીંયા જો તેલ મૂકી દીધું છે, તેલ આવી જાય એટલે મારી પાસે રાઈ નાખવાની છે. રાઈ ફૂટે એટલે જીરું નાખવાનું છે. અને હવે આપણે એમાં બટેકા નાખી દેવી. આજે મારે મિક્સ શાક બનાવવાનું છે. હવે એને તેલમાં સાંતળવાના છે. ગાજર નાખી દેવી. અને હલાવી નાખશું. કેપ્સિકમ નાખી દેવી. બટેકું, ગાજર અને કેપ્સિકમ. હવે આ ત્રણેયને સરસ આપણે તેલમાં ચડવા દેવાનું છે. તમે જોઈ શકો છો. જો ત્રણેય વસ્તુ ચડી જાય થોડી થોડી એટલે એમાં આપણે કોબીજ નાખવાની છે. હવે આપણે એને મિક્સ કરી નાખશું. તમે જોઈ શકશો, સરસ મિક્સ કરી નાખવાનું છે એટલે કોબીજ પણ ચડવા માંડે તેલમાં. આમાં આપણે પાણી જરીય નથી નાખવાનું, આપણે આને વરાળથી ચડવવાનું છે. તો જો આવી રીતે વરાળથી બહુ સરસ બને છે, પાણી વગરનું શાક એકદમ મીઠું લાગે છે. હવે આપણે એમાં ટમેટાં નાખી દઈશું. આ શાકમાં પાણીનો ઉપયોગ સહેજે નથી કરવાનો, વરાળથી જ ચડવવાનું છે શાકને. તો જો ટમેટાં નાખ્યા છે, હવે એને પણ આપણે મિક્સ કરી નાખશું. તમે જોઈ શકો છો, સરસ શાક સડી ગયું છે.
હવે આપણે એમાં મસાલા કરી નાખશું. સ્વાદ અનુસાર મીઠું, થોડાક એક ચમચી ખાંડના દાણા, ધાણા જીરું, હળદર, સ્વાદ અનુસાર લાલ મરચું. જેટલું આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું નાખીને સરસ મિક્સ કરી નાખવાનું છે, એટલે આપણા બધા મસાલા મિક્સ થઈ જાય. આવી રીતે શાક બનાવ્યું એટલે બહુ સરસ લાગે છે. તો આજે બનાવ્યું હતું મિક્સ શાક, કોબીજ, ગાજર, બટેકા, કેપ્સિકમ, ટમેટાં. પાણી તો સેજે નથી નાખવાનું, વરાળથી જ ચેડવવાનું છે, એટલે બહુ ટેસ્ટી લાગે છે શાક. મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો કેવું મિક્સ શાકની રેસીપી લાગી અને ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટ કરજો. તો હવે આપણે પાછું મૂકી દઈશું. તો તૈયાર છે શાક.